નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ગરમીની અસર શાકભાજીનો ઉતારો ઘટી જતા ભાવ દોઢ ગણા વધી ગયા છે. ઉનાળામાં ઓછા વપરાતા રીંગણના ભાવ પણ બમણા થઈ ગયા. ડભોઈ શહેર અને તાલુકામાં વીતેલા સપ્તાહમાં ગરમીએ રાડ પડાવી દીધા બાદ તેની સીધી અસર શાકભાજીના પાક પર થઈ છે. ઉતારો ઘટી જતા બજારમાં આવક ઘટી ગઈ છે અને ઉનાળામાં વપરાતા ભીંડા, ગવાર, દૂધી, ચોળી સહિતના શાકભાજીમાં દોઢ ગણાથી વધુ ભાવ વધારો થઈ ગયો છે. ઉનાળામાં ઓછા વપરાતા રીંગણના ભાવ પણ લગભગ બમણા સાથે મોંઘવારી પણ લોકોને દજાડી રહી છે. જૂન મહિનાના ઉત્તરાર્ધમાં સતત આઠ દિવસ સુધી બેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રીના હીટવેવને પગલે શાકભાજીનો ઉતારો પણ ઘટી ગયો છે. સામાન્ય રીતે ઉનાળામાં ભીંડા, ગવાર, દૂધી, ચોળી, કારેલા જેવા શાકભાજીનો મહત્તમ વપરાશ થાય છે અને લીંબુનું સેવન પણ વધી જાય છે. પરંતુ સતત એક સપ્તાહના હીટવેવને પગલે ખેતરમાં શાકભાજીના ઊભા પાક પર બેઠેલ કરીઓ અને ફૂલોને ભારે નુકસાન થતાં પાકનો ઉતારો ઘટી ગયો છે. ગવારનો જ્યારે જૂનો ભાવ ત્રીસ રૂપિયા હતો, જ્યારે આજનો ભાવ પચાસ રૂપિયા છે. ગિલોડીનો જૂનો ભાવ ત્રીસ રૂપિયા, જ્યારે આજનો ભાવ ચાળીસ રૂપિયા છે. જ્યારે ચોળી સાહીઠથી એંસી રૂપિયા મળતી હતી, ત્યારે આજ ચોળી સો રૂપિયા થઈ ગઈ છે. મરચાંનો ભાવ જૂનો ત્રીસ રૂપિયા હતો, જ્યારે પચાસ રૂપિયા થઈ ગયો છે. ભીંડાનો ત્રીસ હતો તો પચાસ થઈ ગયો છે આજનો ભાવ. કારેલાનો જ્યારે ચાળીસ રૂપિયા મળતા હતા, ત્યારે આજ ભાવ સાહીઠ રૂપિયા થઈ ગયો છે. જ્યાં સરગવો ચાળીસ રૂપિયાનો ભાવ હતો, આજનો ભાવ સાહીઠ રૂપિયા થઈ ગયો છે. જ્યાં મેથી પાસઠ રૂપિયા મળતી હતી, ત્યારે આજ મેથી સો રૂપિયા મળે છે. જ્યારે વટાણા પણ જૂનો ભાવ સિત્તેર હતો, એ જ વટાણા આજે સો રૂપિયાના ભાવે મળી રહ્યા છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।